આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યની લોકસભાની 25 બેઠકો માટે 266 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે 24 ઉમેદવારો ચૂંટણી જંગમાં રહ્યા છે. ગઈકાલે ઉમેદવારી પત્રકો પરત ખેંચવાની કામગીરી પૂર્ણ થતાં જ ગુજરાતનું ચૂંટણી ચિત્ર સ્પષ્ટ બન્યું છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પર 6 ઉમેદવારો, અમદાવાદ પૂર્વ બેઠક પર હાલ 18 ઉમેદવારો, સુરેન્દ્રનગર બેઠક પરથી 6 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો પરત ખેંચતા 14 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. વલસાડ લોકસભા બેઠક પરથી 7 ઉમેદવારો, રાજકોટ બેઠક પર 9, છોટા ઉદેપુર બેઠક પર 6, પાટણ બેઠક પર 10, કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી બેઠક પરથી 5, નવસારી, જામનગર અને સાબરકાંઠા 14 14, ભરૂચમાં 13, કચ્છ લોકસભા બેઠક પર 11 ઉમેદવારો, ભાવનગરમાં 13 ઉમેદવારો, દમણ દીવ લોકસભા બેઠક પર 7 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહ્યા છે. રાજ્યની સાથે કચ્છ લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી પાછી ખેંચી લેવાતા ચિત્ર સ્પષ્ટ થયું છે. ચૂંટણી જંગમાં 11 ઉમેદવારો રહ્યા છે. ભાજપના વિનોદ ચાવડા ત્રીજી વખત ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે, તો કોંગ્રેસના નિતેશ લાલન પ્રથમવાર ચૂંટણી લડી રહ્યા છે. એ ઉપરાંત બહુજન સમાજ પાર્ટીના 1, અન્ય નાના પક્ષોના 5 ઉપરાંત 3 અપક્ષો મેદાનમાં છે. મતદાન 7મી મે એ થશે. ભારતીય જનતા પાર્ટીએ સુરત લોકસભા બેઠક પર બિનહરીફ જીત મેળવી છે. ઉમેદવારી પત્રો પરત ખેંચવાના અંતિમ દિવસે સુરત બેઠક માટે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, કારણ કે તેમના તમામ વિરોધીઓ ચૂંટણી મેદાનમાંથી ખસી ગયા હતા. સુરત જિલ્લા કલેક્ટર અને રિટર્નિંગ ઓફિસર સૌરભ પારધીએ આ અંગે સત્તાવાર જાહેરાત કરી હતી. બીએસપી ઉમેદવાર પ્યારેલાલ ભારતી અને અન્ય અપક્ષ ઉમેદવારો સહિત 8 જેટલા ઉમેદવારોએ ગઈકાલે તેમના ઉમેદવારી પત્ર પાછા ખેંચી લીધા હતા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર ટેકેદારોની નકલી સહીઓના કારણે નામંજૂર કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીમાં સુરતમાં પ્રથમ બિનહરીફ જીત મેળવી મુકેશ દલાલ સાંસદ બન્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મ પુરસ્કાર એનાયત કર્યા હતા. શ્રીમતી મુર્મુએ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ તથા ભારતનાટ્યમ નૃત્યાંગના ડોક્ટર પદ્મા સુબ્રમણ્યમને પદ્મવિભૂષણ પ્રદાન કર્યું. ડોક્ટર બિંદેશ્વર પાઠકને મરણોપરાંત પદ્મવિભૂષણ અર્પણ કરાયું. આ ઉપરાંત અભિનેતા મિથુન ચક્રવર્તી અને ગાયિકા ઉષા ઉથુપને પદ્મભૂષણથી સન્માનિત કરાયા હતા. સમાજસેવી ડોક્ટર સીતારામ જિંદલ તેમજ ઉત્તરપ્રદેશના પૂર્વ રાજ્યપાલ રામ નાઇકને પણ પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા.
ગુજરાતમાંથી હૃદયરોગ નિષ્ણાત ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ, યઝદી માનેક્સા ઇટાલિયાને દવા ક્ષેત્રે તેમજ કલા ક્ષેત્રે પ્રદાન બદલ જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. રામદૂત હનુમાનજીના પ્રાગટ્ય ઉત્સવ હનુમાન જયંતિની આજે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. જિલ્લાભરમાં નાના મોટા હનુમાન મંદિરોમાં હનુમાન ચાલીસા પઠન, પૂજન વગેરે કાર્યક્રમો સવારથી જ યોજાઈ રહ્યા છે. ભુજના પ્રાચીન પરદાપીઠ હનુમાન મંદિરે આજે મેળો ભરાશે. આગામી 27મીથી 29મી એપ્રિલ દરમિયાન હાજીપીર ખાતે હાજીપીરનો મેળો તથા 29 અને 30મી એપ્રિલ સુધી આમારા ગામ પાસે કરોડપીર ખાતે મેળો યોજવામાં આવનાર છે. આ મેળા દરમિયાન જિલ્લા બહારથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પગે ચાલીને હાજીપીર ખાતે દર્શનાર્થે જાય છે. આ વિસ્તારમાં કેમિકલ કંપનીઓ કાર્યરત હોવાથી ભારે માલવાહક વાહનોની અવરજવરને કારણે પદયાત્રીઓને મુશ્કેલી ન પડે તે આશયથી અને માર્ગમાં ટ્રાફિક નિયંત્રણ જળવાઈ રહે તે માટે ટ્રાફિક નિયમન અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. રાજસ્થાન રોયલ્સની ટીમે મુંબઈ ઇન્ડિયન્સને 9 વિકેટે હરાવી આઈપીએલમાં મોખરાનું સ્થાન જાળવી રાખ્યું છે. જયપુરમાં રમાયેલી મેચમાં મુંબઈની ટીમે 9 વિકેટના ભોગે 179 રન કર્યા હતા. રાજસ્થાન ટીમે એક જ વિકેટ ગુમાવી 183 રન કરી મેચ જીતી લીધી હતી. યશસ્વી જયસ્વાલ સદી નોંધાવી અણનમ રહ્યા હતા. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે પ્રચાર અભિયાન પૂર્ણ થવાને 2 દિવસ બાકી છે. દરમિયાન તમામ રાજકીય પક્ષો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. બીજા તબક્કામાં કેરળની 20, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રની 8, મધ્યપ્રદેશની 7, અસમ અને બિહારની 5, પશ્ચિમ બંગાળ તેમજ છત્તીસગઢની 3, જ્યારે ત્રિપુરા, જમ્મુ કાશ્મીરની એક એક બેઠક માટે આ શુક્રવારે મતદાન થશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.